vadodara ના સાધલી-કરજણ જવાના મુખ્ય માર્ગ પર લૂંટની ઘટના બની. સિનોરના ટિંગલોદ અને કરજણના વેમાર ગામની વચ્ચે બુકાનીધારી ચાર લૂંટારુઓએ લૂંટની ઘટનાને અંજામ આપી ફરાર થયા હતા. vadodara ના સાધલી-કરજણ જવાના મુખ્ય માર્ગ પર લૂંટની ઘટના બની હતી. સિનોરના ટિંગલોદ અને કરજણના વેમાર ગામની વચ્ચે બુકાનીધારી ચાર લૂંટારુઓએ લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. સાધલી ગામે જય અંબે જ્વેલર્સના વેપારીને આંતરીને ચેન અને લોકેટની લૂંટ કરી ફરાર થયા હતા. વેપારીની ગાડીને અકસ્માત કરી લૂંટારુઓએ ચાકુ, તલવાર સાથે વેપારીની વેગેનાર ગાડીના કાચ તોડી લૂંટ કરી હતી. સાધલી ગામે જય અંબે જ્વેલર્સની દુકાન બંધ કરીને પરત કરજણ ઘરે જતા સમયે વેપારી સાથે લૂંટની ઘટના બની હતી. વ્હાઇટ કલરની કાર લઈને આવેલા ચાર લૂંટારૂ લૂંટ કરી ફરાર થયા હતા. લૂંટારુઓએ વેપારીની ગાડી સાથે અકસ્માત કર્યા બાદ પથ્થર મારી ગાડીનો કાચ તોડી લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. લૂંટની ઘટના બાદ સિનોર પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. સિનોર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. આશરે અઢી તોલા જેટલા સોનાના દાગીના લઈને લૂંટારાઓ ફરાર થયા હતા.
સાધલીમાં જય અંબે જ્વેલર્સ આવેલી છે. મેં દુકાનને રહેવાનું કરજણ છે, જૂના બજારમાં. રોજે આવવાનું ને રોજે રૂટિન છે મારે. જય અંબે જ્વેલર્સ છે એટલે આઠ દસ વાગે દુકાને બંધ કરીને આ આવતો હતો ત્યારે પાછળથી એક ગાડી આવી અને ચાર જણ લૂંટેરા હતા અંદર, અને પહેલે ગાડીને મારી ટક્કર મારી, પછી મને ગાડીને સાઈડમાં લઈ લીધી અને તલવાર અને ચાકુ બતાવીને મને લૂંટી લીધો છે અને પથ્થરથી કાચ ફોડી નાખ્યા છે ગાડીના, ચારો કાચ ફોડી નાખ્યા અને લૂંટીને ખાવાનું ટીપણ બી લઈ ગયા ને ચેન ખીચીને લોકેટ તો હતું સોનાનું, અઢી તોલાનો અંદાજ હતો, એ લઈ ગયા છે.